નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના કારેલીબાગ હરણી રોડ પર આવેલ શ્રી નારાયણ વિદ્યાલયમાં નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં કેજીથી ધોરણ 5ના વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોએ પણ ગરબામાં રમઝટ બોલાવી.
નમસ્કાર. માં આદ્યશક્તિ અંબાજી માતાનું પર્વ એટલે કે નવરાત્રિ પર્વ. આજરોજ અમારી નારાયણ વિદ્યાલયમાં નાના ભૂલકાઓ નવરાત્રિ પર્વની ઉજવણી કરી રહ્યા છે. ભૂલકાઓ સાથે તેમના સમગ્ર ટીચર સ્ટાફ સાથે આખું નારાયણ પરિવાર આજે ગરબાને તાલે ઝૂમી રહ્યું છે. આદ્યશક્તિ અંબાજીમાં સર્વને સદબુદ્ધિ અને શુભાશીષ આપે એવી પ્રાર્થના.
આપની સ્કૂલ ક્યાં આવી, સાહેબ?
અમારી નારાયણ વિદ્યાલય હરણી રોડ, કારેલીબાગ સ્થિત છે.
શું આપણું શુભ નામ?
Myself Manoj Patel, principal.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.